Friends, welcome to Meaning in Gujarati channel. NRC. એનઆરસીમાં એનનો earth national, આરનો earth register અને સીનો અર્થ સિટીઝન્સ થાય છે. આમ એનઆરસીનું full form National Register of Citizens થાય છે. NRC. એનઆરસીમાં એનનો અર્થ નેશનલ, આરનો અર્થ રજિસ્ટર અને સીનો અર્થ સિટીઝન્સ થાય છે. આમ એનઆરસીનું full form National Register of Citizens થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.